કનૈયાલાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય. રાધા ક્યારે આવો અમારા દેશ મારે, એ રાધા ક્યારે આવો અમારા દેશ મારે, તમે થઈને વવારું કેરા વેશ મારે, હો તમે થઈને વવારું કેરા વેશ મારે, હો રાધા ક્યારે આવો અમારા દેશ મારે. કાન મોટા તે જોશીડા તેડાવજો રે, કાન મોટા તે જોશીડા તેડાવજો રે, તમે શુભ સોગડિયા જોવરાવજો રે, તમે શુભ સોગડિયા જોવરાવજો રે, ઓ રાધા ક્યારે આવો અમારા દેશ મારે, ઓ રાધા ક્યારે આવો અમારા દેશ મારે. તમે થઈને વવારું કેરા વેશ મારે, તમે થઈને વવારું કેરા વેશ મારે, હો રાધા ક્યારે આવો અમારા દેશ મારે. કાન મોટા તે મંડપ રોપાવજો રે, કાન મોટા તે મંડપ રોપાવજો રે, તમે રેશમી ઝાલમ પથરાવજો રે, તમે રેશમની ઝાલમ પથરાવજો રે, ઓ રાધા ક્યારે આવો અમારા દેશ મારે, એ રાધા ક્યારે આવો અમારા દેશ મારે. તમે થઈને વવારું કેરા વેશ મારે, તમે થઈને વવારું કેરા વેશ મારે, ઓ રાધા ક્યારે આવો અમારા દેશ મારે. કાન મોટી તે સોરિયું ચિતરાવજો રે, કાન મોટી તે સોરિયું ચિતરાવજો રે, તમે હાથી દાંત સુડલો હોરાવજો રે, તમે હાથી દાંત સુડલો હોરાવજો રે, ઓ રાધા ક્યારે આવો અમારા દેશ મારે, ઓ રાધા ક્યારે આવો અમારા દેશ મારે. તમે થઈને વવારું કેરા વેશ મારે, તમે થઈને વવારું કેરા વેશ મારે, ઓ રાધા ક્યારે આવો અમારા દેશ મારે. કાન નવરંગી પાનેતર મંગાવજો રે, કાન નવરંગી પાનેતર મંગાવજો રે, તમે ઘાટડીને મોડીયો લાવજો રે, તમે ઘાટડીને મોડીયો લાવજો રે, ઓ રાધા ક્યારે આવો અમારા દેશ મારે, ઓ રાધા ક્યારે આવો અમારા દેશ મારે. તમે થઈને વવારું કેરા વેશ મારે, તમે થઈને વવારું કેરા વેશ મારે, ઓ રાધા ક્યારે આવો અમારા દેશ મારે. ઓ કાન જશોદા માતા તેડી લાવજો રે, કાન જશોદા માતા તેડી લાવજો રે. તમે નંદ બાબાને સાથે લાવજો રે, તમે નંદ બાબાને સાથે લાવજો રે. ઓ રાધા ક્યારે આવો અમારા દેશ મારે, ઓ રાધા ક્યારે આવો અમારા દેશ મારે. તમે થઈને વવારું કેરા વેશ મારે, તમે થઈને વવારું કેરા વેશ મારે. હો રાધા ક્યારે આવો અમારા દેશ મારે. કાન ગોવાળિયા તેડી લાવજો રે, કાન ગોવાળિયા સાથે તેડી લાવજો રે. તમે યાદવ કુળની જાનું જોડાવજો રે, તમે યાદવ કુળની જાનું જોડાવજો રે. ઓ રાધા ક્યારે આવો અમારા દેશ મારે, એ રાધા ક્યારે આવો અમારા દેશ મારે. તમે થઈને વવારું કેરા વેશ મારે, તમે થઈને વવારું કેરા વેશ મારે. ઓ રાધા ક્યારે આવો અમારા દેશ મારે. કાન એટલું કરીને વેલા આવજો રે, કાન એટલું કરીને વેલા આવજો રે. હું તો આવું તમારા દેશ મારે, હું તો આવું તમારા દેશ મારે. એ રાધા ક્યારે આવો અમારા દેશ મારે, રાધા ક્યારે આવો અમારા દેશ મારે. હું તો થઈને વવારું કેરા વેશ મારે, હું તો થઈને વવારું કેરા વેશ મારે. ઓ રાધા ક્યારે આવો અમારા દેશ મારે. મહેતા નરસૈના સ્વામી સાંભળિયા રે, મહેતા નરસૈના સ્વામી સાંભળિયા રે. તમે મીરાના ગિરધર ગોપાલ છો રે, તમે મીરાના ગિરધર ગોપાલ છો રે. ઓ રાધા ક્યારે આવો અમારા દેશ મારે. તમે થઈને વવારું કેરા વેશ મારે, હો તમે થઈને વવારું કેરા વેશ મારે. હો રાધા ક્યારે આવો અમારા દેશ મારે. એ કૃષ્ણ મંડળના સ્વામી તમે સાંભળા રે, કૃષ્ણ મંડળના સ્વામી તમે સાંભળા રે. તમે સદા શરણોમાં રાખજો રે, તમે સદા શરણોમાં રાખજો રે. હો રાધા ક્યારે આવો અમારા દેશ મારે.
તમે થઈને વવારું કેરા વેશ મારે, ઓ રાધા આવ્યા મારા દેશ મારે, ઓ રાધા આવ્યા મારા.